હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો એકને એક રીતના શાક ખાઈ કંટાળ્યા છો કે પછી ઘરમાં કોઈ શાક નથી કે શાકમાં શું બનાવવું તે સમજાતું નથી, તો એકવાર આ સરળ અને સ્વાદિષ્ટ શાકની રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરી શકો છો. આ શાક બનાવવું ખૂબ જ સરળ છે અને ઢાબાના પાઉંભાજી અને પનીર ભુરજીને ટક્કર મારે તેવું બને છે અને ઘરમાં નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવે એવું આ શાક બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક કડાઈ લીધેલી છે અને કડાઈમાં આપણે અહીંયા બે ચમચા જેટલું ઓઇલ લીધેલું છે. ઓઇલ અહીંયા વધારે ઓછું તમે તમારી રીતે કરી શકો છો. તમારા ઘરમાં જે રીતે ઓઇલ ખવાય છે એ રીતે તમે અહીંયા વધારે ઓછું કરી શકો છો. ઓઇલ ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈએ. આપણે અહીંયા રાઈનો વઘાર નથી કરતા અને જીરું સરસ એવું ફૂટી જાય પછી આપણે તેમાં બે ચપટી જેટલી હિંગ અને અહીંયા એક ચમચી જેટલું ઝીણું કટ કરેલું લસણ લીધેલું છે. જો લસણ તમને આવું ઝીણું કટ કરેલું એની ફ્લેવર પસંદ ન હોય તો તમે અહીંયા દરદરું એને વાટીને પણ એડ કરી શકો છો, પણ આપણે એની પેસ્ટ નથી લેવાની. અને એમાં હવે હું અહીંયા બે થી ત્રણ જેટલી મોટી સાઇઝની ડુંગળી જેને મેં ચોપરમાં ચોપ કરીને લીધેલી છે. તો ડુંગળીને આપણે ગ્રેવી નથી કરવાની, બસ આ રીતે ચોપરમાં એકદમ ઝીણું ઝીણું ચોપ કરી લેવાનું છે. વધારે મોટું પણ આપણે એને ચોપ નથી કરવાનું. અને આજે જે શાક આપણે બનાવીએ છીએ એમાં જે પણ આપણે વસ્તુનો ઉપયોગ કરીએ છીએ એમાંથી જે વસ્તુ તમારી પાસે ન હોય એ તમે સ્કીપ કરી શકો છો. અને હવે આપણે ડુંગળીને હલકો એવો એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દઈએ. તો જો ડુંગળી આપણી સરસ એવી અહીંયા સંતળાવા લાગી છે, હલકો હલકો એનો કલર ચેન્જ થવા લાગ્યો છે. તો હવે આપણે એમાં આ સ્ટેજ ઉપર થોડા ધાણા એડ કરી દઈએ. જો આ સ્ટેજ ઉપર થોડા ધાણા એડ કરી જોવો, ખૂબ જ ટેસ્ટી એવું શાક બને છે અને એકદમ ધાણાની ફ્લેવર ઉભરીને આવે છે. અને થોડો અહીંયા પાઉંભાજીનો મસાલો એડ કરી દઈએ, એટલે કે અડધી ચમચીથી પણ ઓછો મેં અહીંયા અત્યારે પાઉંભાજીનો મસાલો એડ કરેલો છે. ખૂબ સરસ એવી સુગંધ આવી જાય છે. અને એમાં હવે આપણે થોડા ઝીણા કટ કરેલા લીલા તીખા મરચાં લીધા છે, એટલે કે બે નંગ જેટલા મેં અહીંયા મરચાં એડ કરેલા છે. મરચાં ન હોય ઘરે તો તમે ટોટલી સ્કીપ કરી શકો છો. અને એક મોટી સાઇઝનું ટમેટું જેને મેં ચોપરમાં ચોપ કરીને લીધેલું છે. જો તમારી પાસે ટમેટું નથી તો તમે ટમેટું સ્કીપ કરી શકો છો આરામથી. એવું કશું જ નથી કે ટમેટા વગર આપણું આ શાક નથી બનવાનું. અને ટમેટાને પણ સરસ એવું આપણે મિક્સ કરી દઈએ. અને ટમેટાની સાથે જ આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. જો આખા શાકનું મીઠું એડ નથી કરતા, ટમેટા અને ડુંગળીના ભાગનું જ આપણે મીઠું એડ કરેલું છે. અને આપણે આ ડુંગળી અને ટમેટાને સરસ એવા હલકા એવા સાંતળી લેવાના છે. વધારે આપણે કૂક નથી કરવાની જરૂર, કારણ કે આગળ આપણે જે સ્ટેપ કરશું એમાં પણ આપણા ડુંગળી ટમેટા છે એકદમ સરસ એવા કૂક થઈ જશે. તો જો અહીંયા સરસ એવું મિક્સ કરી દીધું અને આપણું ડુંગળી ટમેટા છે એ સરસ એવા સંતળાય છે ત્યાં સુધીમાં અહીંયા આપણે એક વાટકીમાં બેથી ત્રણ ચમચી જેટલું દહીં લીધેલું છે. દહીં અત્યારે આપણે મોડું લેવાનું છે અથવા તો મીડિયમ ખાટું લેવાનું છે, વધારે ખાટા દહીંનો ઉપયોગ નથી કરવાનો. અને દહીંમાં થોડા મસાલા કરીએ, જેમ કે સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચીથી ઓછો હળદર પાવડર અને એક ચમચી જેટલું હું અહીંયા કાશ્મીરી લાલ મરચું લઉં છું. તમે નોર્મલ મરચું પણ લઈ શકો છો. અને અડધી ચમચી જેટલો આપણે પાઉંભાજીનો મસાલો લીધો છે. બધી વસ્તુને સરસ એવું મિક્સ કરી દેવાનું છે. પાઉંભાજીનો મસાલો એડ કરશું તો આપણા શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવે છે, પણ ઓપ્શનલ છે, તમે પાઉંભાજીના મસાલા વગર પણ આ શાક બનાવી શકો છો. બધું સરસ એવું આપણે મિક્સ કરી દીધું ને એને સાઈડમાં રાખીએ અને ત્યાં સુધીમાં ફરી પાછા આપણે શાક તરફ જઈએ. તો જોઈ શકો છો સરસ એવું ઓઇલ છૂટું થવા લાગ્યું છે આપણી ગ્રેવીમાંથી. તો હવે આપણે એક વખત સરસ એવું એને મિક્સ કરી દઈએ અને હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને પછી આપણે જે દહીં બનાવીને રાખ્યું છે મસાલાવાળું તે લઈ લેવાનું છે અને આપણે બધું જ દહીં અત્યારે એડ કરી દેવાનું છે. જો ઘણા લોકો એવું કહેતા હોય છે, મને કોમેન્ટ આવેલી હતી કે ડુંગળી સોરી ટમેટા અને દહીં સાથે ન લઈ શકાય, તે વિરુદ્ધ આહાર કહેવાય છે. તો જો તમારે ડુંગળી અને ટમેટા સોરી ટમેટા અને દહીં સાથે ન લેવા હોય તો તમે ટમેટા સ્કીપ કરી શકો છો અથવા તો દહીંની જગ્યાએ થોડા ટમેટા વધારે કરી શકો છો, તો તમે દહીં પણ સ્કીપ કરી શકો છો. તમારી રીતે તમે થોડું એડજસ્ટ કરી અને આ શાક બનાવી શકો છો. આપણે દહીંને સરસ એવું મિક્સ કર્યું જલ્દી જલ્દી, જેથી કરીને દહીં આપણું ફાટી ના જાય. હવે આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી અને એક ચપટી જેટલી સુગર એડ કરવાની છે શાકનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે. અને દહીંમાંથી ઓઇલ રિલીઝ થાય ત્યાં સુધી દહીંને આપણે થવા દેવાનું છે. તો એકદમ પ્રોપર કૂક થાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે, જેથી કરીને શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે. તો તમે જોઈ શકો છો અહીંયા કલર પણ આપણો એકદમ સરસ એવો આવી ગયો છે અને ઓઇલ પણ એકદમ સરસ એવું ગ્રેવીમાંથી રિલીઝ થઈ ગયું છે. તો અત્યાર સુધીનો જો તમે વિડીયો જોયો હોય અને એમાં તમને થોડી પણ કંઈક મારી મહેનત પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય ને તો જલ્દીથી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો તમે ટેક્સચર જોયું હશે ગ્રેવીનું, એકદમ જોરદાર પાઉંભાજી જેવું આવીને તૈયાર થયું છે. તો હવે આપણે એમાં થોડું પાણી એડ કરીએ. તો મેં અહીંયા એક નાની વાટકી જેટલું પાણી એડ કરેલું છે, વધારે પાણી એડ નથી કરવાનું. અને હવે આપણે પાણીને ઉકળવા દઈએ ગ્રેવીને, ત્યાં સુધીમાં આપણે અહીંયા પાપડ લીધા છે. પાપડને નોર્મલ આપણે જે રીતે શેકતા હોય એ જ રીતે ગેસ ઉપર આપણે શેકી લેવાના છે. આપણે આને કોઈ જ તળવાની જરૂર નથી પડતી, બસ એમ જ સૂકા આપણે એને શેકી લીધા છે. અને મેં અહીંયા અડદના પાપડ લીધેલા છે. આ રીતે જે અડદના પાપડ આવે છે એને આપણે શેકી લીધેલા છે. ત્રણ નંગ જેટલા મેં અહીંયા પાપડ લીધેલા છે. આ પાપડનું જે શાક બને છે જોરદાર ટેસ્ટી બને છે. એકવાર જો તમે ટ્રાય ન કર્યું હોય તો ચોક્કસથી ટ્રાય કરી જોજો, ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. તો આ રીતે પાપડને હવે આપણે હાથની મદદથી સરસ એવા નાના ટુકડા કરી લેવાના છે. તો જો ઘરે કોઈ મહેમાન આવ્યા હોય અને કાંઈ આપણે શાક કે કાંઈ ન સમજાતું હોય કે આજે શું બનાવવું, તો તમે આ શાક પાઉં પાઉં સાથે સર્વ કરી શકો છો, સાથે પરાઠા સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આપણા ઘરમાં જો રેગ્યુલર ખાવા માટે બનાવવું હોય તો રોટલી, રોટલા, ભાખરી ગમે તેની સાથે આ શાક ખાશો, ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. તો જો અહીંયા આપણે જે પાપડ છે એનો એકદમ આવી રીતે નાનો નાનો નાના નાના ટુકડા કરી લેવાના છે, એકદમ ચૂરો કરી લેવાનો છે, વધારે મોટા ટુકડા નથી રાખવાના. તમે જોઈ શકો છો અહીંયા મેં કઈ રીતના એકદમ નાના નાના ટુકડા કરીને રેડી કરેલા છે. અને ત્યાં સુધીમાં આપણી ગ્રેવી છે એ સરસ એવી ઉકળી ગઈ છે. તો ગ્રેવી એકદમ સરસ એવી ઉકળી જાય પછી જ આપણે પાપડ એડ કરવાના છે અને સરસ એવા પાપડને હલકા હાથે આપણે ગ્રેવી સાથે મિક્સ કરી દેવાના છે. અને હવે આપણે આને ગેસની ફ્લેમ ફાસ્ટ રાખી અને આપણે આને બસ એકથી બે મિનિટ જેવું થવા દેવાના છે કે જ્યાં સુધીમાં શાકની કિનારી છે એમાં ઓઇલ છૂટું ન થઈ જાય, ઓઇલ આવી ન જાય. તો જો એકથી બે મિનિટ પછી આપણે જોશું તો એકદમ સરસ એવું ઓઇલ છે એ આપણા શાક ઉપર આવી ગયું છે. એનો મતલબ છે કે આપણું અહીંયા શાક એકદમ સરસ એવું બનીને રેડી થઈ ગયું છે. તો ઉપરથી થોડા લીલા ધાણા એડ કરી દઈએ. અને અત્યારે આ શાકની એટલી જોરદાર સુગંધ આવે છે, કારણ કે અડદના પા જે Adad no papad હોય છે એની પણ એક ફ્લેવર હોય છે જોરદાર એવી, અને સાથે જ આપણે વઘાર પણ પાઉંભાજી જેવો કર્યો છે, તો જોરદાર ટેસ્ટી એવું શાક બને છે. તો જો ન બનાવ્યું હોય આ રીતે ક્યારેય તમે શાક, તો ચોક્કસથી શાકની આ રેસીપી ટ્રાય કરજો, તમારી ઘરે બધાને ખૂબ જ પસંદ આવશે. અને વિડીયો તમને કેવો લાગ્યો એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ તમે મારો વિડીયો ક્યાંથી જોવો છો એ પણ જરૂરથી કોમેન્ટ કરજો, જેથી કરીને હું તમને thank you કહી શકું. તો હવે આપણે અહીંયા શાકને ગરમ ગરમ સર્વ કરી લઈએ અને આપણું અહીંયા એકદમ ટેસ્ટી ચટાકેદાર પાઉંભાજી અને પનીર ભુરજીને ટક્કર મારે તેવું શાક બનીને રેડી થઈ ગયું છે. And thank you for watching.